આ જો એક નવીન વસ્તુ લઈને આવી જાય, શું કંઈક છે જુગાડ બનાવ્યો આ ભાઈએ. આ શું બનાવ્યું?
ગાડી.
ગાડી એટલે આ શેમાં કામમાં હાલે? હે,
રીંગણા બટાકા
રીંગણા બટેટા વેચો?
ભંગાર હતા.
ભંગાર હતા ને? મસ્ત બનાવ્યું, કંઈક નવીન જુગાડ બનાવ્યો છે. કેટલામાં બન્યું છે? આ લીધી છે કેટલામાં? હે, 20,000 રૂપિયા. હા, પણ સારું. હું 20,000ની લીધી એમ ને? અને આ શેની બનાવી છે? આ છે કઈ કંપનીની બનાવી છે? હે, હોન્ડા એમ. આ હોન્ડાવાળા વિચાર કરતા હશે કે આવું જ મેં બનાવ્યું નતું દીધું, હું બની ગયું. આ હોન્ડા CB 100ની ગાડી બનાવી છે આ ભાઈએ, અને તમે જોઈને પણ ચોંકી જશો કે બનાવી છે. આ એક નવીન કંઈક જુગાડ બનાવ્યું છે. જુઓ, આ છે હોન્ડા CB 100 ગાડી અને એની બનાવી છે એવી રેકડી. એ એનું એવું કહેવાનું છે કે આમાં બધો એ સામાન બધો વેચે છે. કંઈક હાવ સસ્તી બનાવી છે, કંઈક 20,000માં જે આ બની ગઈ છે. હોન્ડા છે, માનો કે 7,000થી 8,000નું હોન્ડા આવ્યું ને પાછળના ટાયર લઈ લીધા મેગવ્હીલવાળા સેકન્ડ હેન્ડમાંથી, 1500 2000ના ટાયર આવી જાય. પાછળ આ ટ્રોલી બનાવી નાખી છે રિક્ષા જેવી. ને આમાં પાછળ પણ સ્ટોરેજ છે. જો પાછળ ખાનું બનાવ્યું છે, ખાનામાં પણ વસ્તુ મેકી. અનોખો જુગાડ બનાવ્યો છે કે આ જુગાડ માટે તમારું શું કહેવાનું છે? અને આ કંઈક દેશી એટલે દેશી જુગાડ. જો સીટ પણ કંઈક અલગ બનાવી છે, મસ્ત બનાવી હું ભાઈ. અને આગળ આ લાઇટ ને બધું ચાલુ છે, બધું ચાલુ એમ ને? આમાં ઘોડી બોડીની કંઈ જરૂર જ નહીં ને? ના, ખુલ્લે આમ ખુલ્લે સાયકલ જેવી આમ કે મોટરસાયકલ જેવી આમ. આ અડધું રિક્ષાનું છે ને અડધું બધું મિક્સ છે. હા ભાઈ વાહ. નવી વસ્તુ લઈને આવી આપણે, કેવી લઈને આવી? આખો આખો આવે છે, આખો આખો આવે છે. જોઈ શકો છો. જોઈને તમારું શું કહેવાનું છે વિડીયોમાં જરીક જણાવી દેજો. ને આવા નવા અતરંગી વિડીયો તમારે જોવા હોય, આવા નવા અતરંગી વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મસ્ત છે. AG Khedut નામની યુટ્યુબ ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક અને શેર કરી દેજો. જય માતાજીને હર હર મહાદેવ.